જ્યારે પિતૃદોષ, આપણા પિતૃ આપણી પાસે કંઈ માગી રહ્યા છે. એક ભાઈએ મને સરસ પ્રશ્ન પૂછ્યો, મને કે ભૃગેશભાઈ, શું આપણે આ બ્રાહ્મણોને જમાડીએ તો એ પિતૃઓને પહોંચતું હશે ખરું? આ બ્રાહ્મણોને ખવડાવી દઈએ, જમાડીએ તો પિતૃઓને મળે ખરું? બહુ મહત્વનો પ્રશ્ન છે એમનો. અહીંયા જ એક ભાઈએ મને પ્રશ્ન પૂછ્યો, ભૃગેશભાઈ મને એ જણાવો કે બ્રાહ્મણોને અમે જમાડીએ તો એ શું અમારા પિતૃઓને પહોંચે? મારા ભાઈ બહેનો, બ્રાહ્મણો એમ કહેવાય છે કે આ પૃથ્વી ઉપર કોઈ મનુષ્ય નથી, બ્રાહ્મણો કોઈ મનુષ્ય નથી, બ્રાહ્મણો એ ભૂદેવ છે, બ્રાહ્મણો એ ભૂદેવ છે. અને હા, ભૂદેવોને જ્યારે તમે જમવા બેસાડો, તમે અહીંથી હવે તો કે પોસ્ટ ઓછી થઈ ગઈ, એટલે ટપાલ તમે લખો કોઈની ટપાલ, પછી પોસ્ટ ઓફિસના ડબલામાં તમે નાખી દો. ક્યાં નાખવાની? ડબલામાં, પોસ્ટ ઓફિસ ડબલામાં. પણ એની ઉપર તમે નામ લખેલું હોય. શું લખેલું હોય? નામ લખેલું હોય, સરનામું લખ્યું હોય, ગામ લખ્યું હોય, લખ્યું હોય ને, ગામ લખ્યું હોય, સરનામું લખ્યું હોય અને નામ લખ્યું હોય. આ ત્રણ વસ્તુ હોય. અહીંયા પોથી મૂકી છે ને, પોથી વિપુલભાઈ, એ પોથીના અંદર પણ ગોત્ર લખેલું હોય. શું હોય? ધ્યાનથી સાંભળજો, શિવપુરાણ. ગોત્ર વગરની પોથી ક્યાં પહોંચે? નામ વગરની પોથી ક્યાં પહોંચે? અને ત્રીજું છે તમારા કુળદેવી. શું જોઈએ? જોરથી બોલો, કુળદેવી. જેના કુળદેવીના ઠેકાણા ન હોય, જેના કુળદેવીના નામ ખબર ન હોય પોતાને, એના પિતૃઓ ક્યાં જઈને ભટકે? એને પુણ્ય કેમ મળે? ગમે એટલા બ્રાહ્મણો જમાડે, એને બ્રાહ્મણો જમાડે, ક્યાં પહોંચે? એડ્રેસ તો બરાબર હોવું જોઈએ ને, સરનામું તો. તમે ડબલામાં જ્યારે તમે નાખો છો ટપાલ, પણ એમાં તમે એડ્રેસ ના કર્યું હોય, ઠેકાણે પહોંચે નહીં. ઘણા બહેનો ભાઈઓ એમ કહે છે, બાપુ અમે તો ભાદરવામાં અમે તો ભાગવત કથા બેસાડી તોય અમે સુખી ન થયા. બાપુ અમે તો નારાયણ બલિ કરાયો, બાપુ અમે તો કાગ બલિ કરાયો ભાદરવા મહિનામાં, અમે દર વખતે સિદ્ધપુર જઈએ, અમે આમ કરીએ, અમે ગયાજી જઈએ, અમે બહુ આ બધું કરીએ છીએ, પણ તમે ટપાલો તો બહુ લખી, પણ સરનામા એકે હાચા ન કર્યા સાહેબ.
કારણ કે બ્રાહ્મણોએ તમને કીધું નહીં, બ્રાહ્મણોએ તમને હરખું સમજાવ્યા નહીં, અને બ્રાહ્મણોએ સમજાવ્યા તો તમે સમજ્યા નહીં. આજ ધ્યાનથી સાંભળજો મારા ભાઈ બહેનો, આપણે અહીં કથા શ્રવણ કરી રહ્યા છે. 3 વસ્તુ એડ્રેસમાં હોવી જોઈએ. એક તો લેનાર વ્યક્તિનું નામ, બીજું એડ્રેસ અને કયા ગામ. ખાલી ગામ લખીને નાખી દો તોય ન પહોંચે, ખાલી સરનામું લખીને નાખી નાળિયેરી કુવા પાસે, પણ કયું ગામ તોય ન પહોંચે. અને બે હોય અને કોને મળે એ ખબર ન હોય તોય પ્રાપ્ત ન થાય મારા ભાઈ બહેનો. શંભુ કથા સાંભળનાર મારા ભાઈ બહેનો, ખાસ યાદ રાખો, આપણે આપણા કુળદેવીને પ્રસન્ન કરો. તમારા ગોત્ર જે છે એ ગોત્રનું સ્મરણ કરી અને નિયમ બનાવી લો. આજથી શિવપુરાણ સાંભળવા બેઠા છો. ઋષિ મુનિઓએ કીધું છે, કોઈ પણ તીર્થમાં નાવા જાઓ ને સ્નાન કરવા, તો 3 ખોબા લઈ અને પાણી છોડી દેજો. શું કરવાનું? શું કરવાનું? નાવા જાઓ કોઈ પણ જગ્યાએ 3 ખોબા લઈ અને પાણી છોડી અને પોતાના પિતૃઓનું સ્મરણ કરી લેજો, કરી લેજો અને કરી લેજો વાલા.